નમસ્કાર મિત્રો, આજના તાજા સમાચારની વાત કરીએ તો મિત્રો સોનું થયું મોંઘું. જી હા મિત્રો, વાત કરીએ તો સોનું કેમ મોંઘું થઈ રહ્યું છે અને ખાસ કરીને વાત કરીએ તો ભારત અને પાકિસ્તાનના યુદ્ધની વચ્ચે સોના તેમજ ચાંદી જે છે એ મિત્રો સતત આસમાને જતા જોવા મળી રહ્યા છે. આજની વાત કરીએ તો મિત્રો આજે સોનાની કિંમતોની અંદર વધારો, જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો આજે ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સોનાના ભાવમાં વધારા પાછળ ઘણા બધા મુખ્ય કારણો છે, જેની વાત કરીએ તો મિત્રો અમેરિકાના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે અત્યારે ઘણી બધી વાત કરી છે કે સોનું જે છે એ શેના કારણે મોંઘું થઈ રહ્યું છે. જે આ મિત્રો વાત કરીએ તો અત્યારે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ઘણી બધી ચીજ વસ્તુઓ પર ટેરિફિક લાદ લગાવવામાં આવી રહ્યો છે, જેના કારણે વ્યાપાર દેશ સોનું જે છે એ મિત્રો સતત દિવસે ને દિવસે મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. હાલ પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો છેલ્લા પંદર દિવસની અંદર સોનાની કિંમતો જે છે એ દિવસે ને દિવસે ઘટતી જોવા મળી રહી હતી અને આપણે વિડીયો દ્વારા આપણા સબસ્ક્રાઈબર મિત્રોને જણાવી પણ દીધું હતું કે જે મિત્રોને સોનું ખરીદવું છે એ લોકોને હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર વધારો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી હતી અને હાલ અત્યારે એવું જ જોવા મળી રહ્યું છે કે સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતું જ જોવા મળી રહ્યું છે. તો મિત્રો ભારતમાં સોનાના ભાવ જે છે એ ઘણા કારણોસર બદલાતા રહેતા હોય છે, જેની વાત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ભારતની વાત કરીએ તો મિત્રો આંતરરાષ્ટ્રીય બજારના ભાવ, સરકારી કર અને રૂપિયાના મૂલ્યમાં વધઘટની થતા સોનું જે છે એ મિત્રો ફક્ત રોકાણનું સાધન નથી, પરંતુ ઘણા બધા લોકો જે છે એ તહેવાર દરમિયાન અથવા તો લગ્ન માટે સૌથી વધારે સોના તેમજ ચાંદીના વ્યવહાર કરતા હોય છે. તો આજની વાત કરીએ તો મિત્રો આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના ભાવ, જેની માહિતી મેળવી લઈએ. જેમાં આજે બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનાની કિંમત વધીને આજે નવ હજાર એકસો ને એકત્રીસ રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું એકાણું હજાર ત્રણસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ તેર હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનું તો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું છે અને હવે ચોવીસ કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત ગુજરાતના શહેરોમાં ચોવીસ કેરેટ સોનામાં આજે નવ હજાર નવસો ને એકસઠ રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું નવ્વાણું હજાર છસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ છન્નું હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો સોનાની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદી જે વધી રહી હતી, જે ચાંદીની કિંમતોમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે સવારે ચાંદીની કિંમતોમાં ઘટાડો થઈને આજે એક ગ્રામ ચાંદીની કિંમતની વાત કરીએ તો મિત્રો આજે અઠ્ઠાણું રૂપિયા, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને નેવ્યાસીમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર આઠસો ને નેવુંમાં અને એક કિલો ચાંદીની કિંમત અઠ્ઠાણું હજાર નવસો રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો આજે પણ દેશમાં સોનાના ભાવમાં મોટો વધારો જોવા મળી રહ્યો છે અને જો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો ભારત અને પાકિસ્તાનના તણાવ વચ્ચે આસમાને પહોંચી ગયા છે સોનાના ભાવ અને ઓપરેશન સિંદૂર હેઠળ પાકિસ્તાનમાં નવ સ્થળોએ હુમલો કરવામાં આવ્યો હતો અને હવે પાકિસ્તાનના સો આતંકીઓને ઠાર કરી દેવામાં આવ્યા છે. એ તણાવ વચ્ચે સોનાના ભાવ જે છે એ મિત્રો સતત આસમાને જતા જોવા મળી રહ્યા છે અને પાકિસ્તાન સાથેના તણાવ વચ્ચે સોનાના ભાવમાં મોટો વધારો જોવા મળી રહ્યો છે. આજે ચોવીસ કેરેટ સોનાના ભાવ જે છે એ મિત્રો નવ્વાણું હજારની સપાટીએ પહોંચી ગયા છે અને બાવીસ કેરેટ સોનું જે છે એ મિત્રો નેવું હજાર આઠસો રૂપિયાની સપાટીએ ટ્રેડ થતું જોવા મળી રહ્યું છે. જો તમે આગામી દિવસોમાં સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો હજુ પણ આપણા ગુજરાતના શહેરોમાં સોનાનો ભાવ જે છે એ મિત્રો ઘટાડામાં જ કહી શકાય. જો તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોનાના ભાવમાં વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો અન્ય કિંમતી ધાતુ ચાંદીમાં પણ આજે સામાન્ય ઘટાડો જોવા મળ્યો છે, પરંતુ છેલ્લા બે દિવસમાં ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો સોનું જે છે એ સોનાની સાથે ચાંદી પણ ચમકતી જોવા મળી રહી છે અને ગયા સપ્તાહે ચાંદીની કિંમતોમાં પણ મોટો ઉછાળો જોવા મળ્યો હતો અને ચાંદી જે છે એ મિત્રો એક લાખની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી હતી. તો હવે સૌથી મોટો સવાલ એક જ પૂછાઈ રહ્યો છે કે સોનું ખરીદવું છે પરંતુ સોનાની કિંમતોમાં ક્યારે ઘટાડો થશે? જે હા મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો હાલ સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો મિત્રો ઓપરેશન સિંદૂર હેઠળ પાકિસ્તાનમાં અત્યારે ખૂબ જ હુમલા જોવા મળી રહ્યા છે, જેના કારણે સોનાની બજાર જે છે એ ખેદાન મેદાન થતી જોવા મળી રહી છે અને બુલિયન માર્કેટમાં પણ સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો તમે સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો હજુ પણ મોટી તક જોવા મળી રહી છે કે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ.
જ્યારે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં હવે સોનું સસ્તું થઈ શકે તો કયા આધારે સોનાની કિંમતોની અંદર ઘટાડો થશે જેની વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટની અંદર તેજીનો માહોલ જોવા મળે તો સોનાના રોકાણકારો જે છે એ શેર માર્કેટ તરફ વળી શકે છે અને સોનાની કિંમતોમાં ઘટાડો થઈ શકે છે. બીજી વાત કરીએ તો મિત્રો, અત્યારે યુએસ ડોલર જે છે એ સતત નબળો પડી રહ્યો છે. જો યુએસ ડોલરની અંદર તેજી જોવા મળે તો પણ આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો થઈ શકે છે. અને મહત્વના કારણોની વાત કરીએ તો મિત્રો, ભારત અને પાકિસ્તાનની વચ્ચે જે યુદ્ધ જેવી ઝંખના ચાલી રહી છે જેની અંદર ઘટાડો કરવામાં આવે તો પણ આગામી દિવસોની અંદર સોનાની કિંમતોને અસર થઈ શકે છે અને સોનું જે છે એ મિત્રો ઘટા ઘટાડા તરફ જતું જ જોવા મળી શકે છે. કારણ કે વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ જે આંતરરાષ્ટ્રીય લેવલ સાથે સંબંધ ધરાવે છે અને આંતરરાષ્ટ્રીય લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો આજે તો સોનાની બજાર ખુલતાની સાથે વૈશ્વિક બજારમાં વધારો જોવા મળી રહ્યો છે અને ઘણા બધા મિત્રો જે છે એ સતત રાહ જોઈ રહ્યા છે કે આગામી દિવસોમાં ઘટાડો થશે, પરંતુ મિત્રો ટ્રમ્પની ટેરિફિક નીતિના કારણે વૈશ્વિક ટ્રેડ વોરની પુનઃ ચિંતા જોવા મળી રહી છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો અમેરિકી ફેડ રિઝર્વની બેઠકના અંતે જાણવા મળી રહ્યું છે કે બે હજાર પચીસના અંત સુધી સોનાનો ભાવ જે છે એ મિત્રો વધારામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે મિત્રો તમે દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો તમારે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ, કારણ કે બાવીસ કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે મિત્રો ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને જેની અંદર કોઈ પણ ભેળસેળ નથી કરવામાં આવતી. તો રોકાણકારો જે છે એ સૌથી વધારે પસંદગી ચોવીસ કેરેટ સોનાની કરતા હોય છે. જો આગામી દિવસોમાં ઘણા બધા મિત્રો જે છે એ લગ્ન માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છે, કારણ કે સોનાના ભાવ જે છે એ વધવાના કારણે લોકો અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી રહ્યા છે. તો મિત્રો આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીને લઈને ખૂબ જ અગત્યના સમાચાર પણ આવી રહ્યા છે, જેની માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. અને યુએસ ફેડ રિઝર્વના મતે આવનારા દિવસોની અંદર વ્યાજદરમાં વધારો ઘટાડો કરવામાં આવે તો પણ સોનાની કિંમતોને અસર થઈ શકે છે અને સોનું જે છે એ મિત્રો વધારામાં અને ઘટાડામાં જઈ શકે છે. જ્યારે ખાસ કરીને વાત કરીએ તો દુનિયામાં જ્યારે પણ યુદ્ધ બાદ જીઓપોલિટિકલ ટેન્શન વધે છે તેમ શેર માર્કેટમાં ઘટાડો થશે અને સોનાના ભાવમાં તેજી આવે છે. પરંતુ પાકિસ્તાનમાં ભારતના મિસાઇલ હુમલા બાદ તેનાથી વિપરીત અસર જોવા મળી રહી છે અને ભારતે પાકિસ્તાનમાં આતંકની હોતીઓ અત્યારે તોડી નાખી છે, જેના કારણે હુમલા બાદ સોનું જે છે એ મિત્રો ફરીથી શેર માર્કેટ સાથે વધતું જ જોવા મળી રહ્યું છે. જો આગામી દિવસોના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો શેર માર્કેટ ઘટાડા સાથે ખુલીને ઝડપથી ઉપર જતું રહ્યું હતું અને જો આગામી દિવસોમાં શેર માર્કેટની અંદર તેજીનો માહોલ જોવા મળે તો આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો આગામી દિવસોની અંદર સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો આપણી ચેનલ દ્વારા તમને એનાલિસિસ કરી અને સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી આપવામાં આવે છે. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં કયા આધારે ઘટાડો થઈ શકે જેની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવતા રહીશું. Next video new update.